Wegner, Wegner અને Wegner, ડૉક્ટર સાહેબની Wegner ગાડી છે અને આ Wegner ગાડી વેચવાની છે, જે મિત્રો એ એકદમ સાચવેલી ટીપ ટોપ કન્ડિશનમાં, original to original company condition જેવી Wegner ગાડી છે અને આ ડૉક્ટર સાહેબની Wegner ગાડી વેચવાની છે, જે મિત્રો તમને વીએક્સઆઈ વેરિયન્ટની અંદર જોવા મળી જવાની છે અને બીએક્સ ફોર વર્ઝનની અંદર આ Wegner ગાડી છે. ગાડીના ઓનરની વાત કરીએ તો મિત્રો, બે ઓનર એટલે કે સેકન્ડ ઓનરની અંદર આ Wegner ગાડી છે. એકદમ મિત્રો કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જવાની છે. મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને Wegner ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને સીએનજી સિક્વન્સી કીટની અંદર આ Wegner ગાડી જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, એસી પાવરફુલ છે, ગાડી પાવર સ્ટેરિંગ અને ફોર વિન્ડો પાવર વિન્ડો છે. ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપનીનું સાઉન્ડ સિસ્ટમ તમને ગાડીમાં જોવા મળશે. રિમોટ કંટ્રોલ ચાવી છે. ગાડીની અંદર મિત્રો રિવર્સ કેમેરા છે અને રિવર્સ સેન્સર સિસ્ટમ પણ લગાવેલી છે. રિવર્સ સેન્સર સિસ્ટમ તમને શરૂ કન્ડિશનની અંદર જોવા મળી જવાની છે. ગાડીમાં વીમો ચાલુ છે, સીટ કવર નવા છે, ટાયર નવા છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી છે, ટીપ ટોપ કન્ડિશનમાં છે. ડૉક્ટર સાહેબની ગાડી છે ને એકદમ મિત્રો સસ્તા ભાવે સારી ગાડી છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારી ચેનલ ઉપર આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને Wegner ગાડી લેવાની ઈચ્છા હોય, એ પણ મિત્રો ડૉક્ટરની એકદમ ટીપ ટોપ કન્ડિશનવાળી, તો તેમને અમારો વિડીયો શેર કરજો, જેથી કરી તમારા મિત્રને ગાડી ગમે તો તે પણ Wegner ગાડી લઈ શકે. મિત્રો, Wegner ગાડીની કિંમતની વાત કરીએ તો બે લાખ ને પચીસ હજારમાં આ Wegner ગાડી વેચવાની છે. આ મિત્રો બે હજાર તેરનું model, petrol plus C N G sequence કીટવાળી ગાડી, સેકન્ડ ઓનર Wegner ગાડી. એમાંય મિત્રો ડૉક્ટર સાહેબની Wegner ગાડી ફક્ત અને ફક્ત બે લાખ ને પચીસ હજારમાં ગાડી વેચવાની છે. આ ગાડીની કિંમત મિત્રો ફિક્સ કિંમત રહેવાની છે અને આ Wegner ગાડી મિત્રો તમને ઉપલેટાની અંદર જોવા મળી જવાની છે. ગાડી માલિકનો કોન્ટેક નંબર સ્ક્રીન પર આપવામાં આવ્યો છે, તો મિત્રો તેના માથે કોલ કરી ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો ગાડી માલિકને કોલ કરી વધારે માહિતી મંગાવી શકો છો. અને બીજું મિત્રો, ગાડી તમને ગમે અને ગાડી જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળી શકે.